પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વરસાદી માહોલ વચ્ચે ભરૂચ તાલુકાના ટંકારીયા ઘોડી ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી. જ્યારે વરેડિયા ગ્રામ પંચાયતની સરપંચ પદ માટે પેટા ચૂંટણી યોજાઈ હતી. મીડિયા ટીમ દ્વારા ઉપરોક્ત ગામોની મુલાકાત લેતા મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વિશેષ વરેડિયા ગામમાં ખૂબ સારો ઉત્સાહ જોવા મળ્યો હતો. સવારથી જ મતદારોની લાંબી કતારો મતદાન મથકોની બહાર જોવા મળી હતી. ટંકારીયા અને ઘોડી ગામમાં સરપંચ પદના બે બે ઉમેદવારોએ પોતાની પેનલ સાથે ભાગ્ય અજમાવ્યું છે. જ્યારે વરેડિયા ગ્રામ પંચાયતની સરપંચ પદની પેટા ચૂંટણીમાં બે મહિલાઓએ સરપંચ પદ માટે ભાગ્ય અજમાવ્યું છે. ઉપરોક્ત ગામોમાં પાલેજ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. ત્યારે આગામી પચીસમી જૂનના રોજ મતગણતરીના દિવસે ટંકારીયા અને ઘોડી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારો કઈ પેનલના ગળામાં વિજયની વરમાળા પહેરાવશે તે જોવું રહ્યું. જ્યારે વરેડિયા ગ્રામ પંચાયતની સરપંચ પદની પેટા ચૂંટણીમાં કોણ વિજેતા બનશે તે પચીસમી જૂનના રોજ જાણવા મળશે. Palej Times Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.